junagadhમાં aamaadmipartyના ધારાસભ્ય Gopal Italiyaના લીગલ ડોક્યુમેન્ટની કામગીરી સંભાળતા લીગલ જોઈન્ટ સેક્રેટરી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદ થતાની સાથે જ gujaratની રાજનીતિની અંદર ચર્ચાનો વિષય બન્યો છે. આપના ધર્મેશ કાનાણી દ્વારા મનસુખ પારટિયા નામના એ જામીન માટે મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટમાં નકલી સોલ્વન્સી સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું હતું. કોર્ટમાં જામીન માટે નકલી સોલ્વન્સી રજૂ કરવા નકલી સર્ટિફિકેટ બનાવ્યું હતું. જો કે પોલીસે હાલ બંને આરોપીની ધરપકડ કરી છે અને આરોપીઓની ધરપકડ કરતાની સાથે જ કાનાણી એડવાઇઝર નામની ઓફિસમાં સર્ચ કરી રજિસ્ટર સાથે અન્ય બીજા જરૂરી દસ્તાવેજ કબજે કર્યા અને aamaadmipartyના Visavadarના ધારાસભ્ય Gopal Italiyaના લીગલ સેક્રેટરી અને junagadh જિલ્લા આપના પદાધિકારી ધર્મેશ કાનાણીની બોગસ દસ્તાવેજો બનાવના આરોપસર એસઓજી દ્વારા ધરપકડ કરવામાં આવતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી છે. કોર્ટમાં જામીન માટે જરૂરી સોલ્વન્સી સર્ટિફિકેટ મેળવવા માટે બેંકના દસ્તાવેજોમાં છેડછાડ કરી નકલી દસ્તાવેજો રજૂ કરવાનું આ કૌભાંડ એ visavadar મામલતદાર કચેરીની સતર્કતાના કારણે પકડાયું છે. જો કે આ એ આખું કૌભાંડ પકડાતાની સાથે જ આ કેસના મૂળમાં મનસુખ પાટરિયા નામના વ્યક્તિને કોર્ટમાં જામીન માટે પંચોતેર હજારના સોલ્વન્સી સર્ટિફિકેટની જરૂરિયાત હતી અને સોલ્વન્સી સર્ટિફિકેટ માટે મિલકતની કિંમતમાં બોજો બાદ કરવામાં આવે છે. મનસુખ પાટરિયાની મિલકત પર યુનિયન બેંકનો ત્રણ લાખ છત્રીસ હજાર નવસો સત્તાણુંનો લોન હતી. આ લોનની રકમ બાદ કરતા તેમની મિલકતની કિંમત માત્ર ચોસઠ હજાર સાતસો ત્રીસ હતી, જે પંચોતેર હજારના સર્ટિફિકેટ માટે અપૂરતી હતી. આ કારણે કાયદેસર રીતે સર્ટિફિકેટ નીકળી શકે તેમ ન હતું, જેના કારણે કાયદાકીય પ્રક્રિયામાં નિષ્ફળ જતા મનસુખ પાટરિયાએ ધર્મેશ કાનાણીનો સંપર્ક કર્યો. ધર્મેશ કાનાણીએ સાત હજાર રૂપિયા લઈ ખોટી રીતે સર્ટિફિકેટ કાઢી આપવાની ખાતરી આપી હતી અને ધર્મેશ કાનાણીએ યુનિયન બેંકના બોજા સર્ટિફિકેટમાં છેતરપિંડી કરી ત્રણ લાખ છત્રીસ હજારની જગ્યાએ રકમમાંથી આગળનો તગડો હટાવ્યો. આંકડો દૂર કરતાની સાથે જ રકમ થઈ છત્રીસ હજાર નવસો ને સત્તાણું, જેથી મિલકતની કિંમત ઊંચી દેખાય અને નકલી બેંક સર્ટિફિકેટના આધારે ધર્મેશ કાનાણીએ પોતાના નામ પર પેપર ખરીદી એક ખોટું સોગંદનામું તૈયાર કર્યું છે. જો કે આખી આ ઘટના મામલે junagadh પોલીસે એ શખ્સની ધરપકડ પણ કરી અને આખી આ ઘટના મામલે કાયદાકીય કાર્યવાહીની શરૂઆત કરી. જ્યારે આ આખો ઘટસ્ફોટ થયો મામલતદાર કચેરીએ, એ દરમિયાન junagadh જિલ્લા પોલીસની ટીમે મામલતદાર કચેરીમાં જે રજૂ કરવામાં આવેલા એ સર્ટિફિકેટ સહિત ધરપકડ કરાયેલા મુખ્ય આરોપી ધર્મેશ કાનાણી aamaadmipartyનો સક્રિય કાર્યકર છે અને junagadh જિલ્લાના લીગલ સેક્રેટરી તરીકેનો હોદ્દો ધરાવે છે, જે ધારાસભ્ય Gopal Italiyaના કાયદાકીય દસ્તાવેજોની કામગીરી પણ સંભાળતો હોવાનું સામે આવ્યું છે અને આ ઘટનાના કારણે સ્થાનિક રાજકારણમાં ગરમાવો આવ્યો છે. જો કે હાલ આખી આ ઘટના મામલે તપાસ તો ચાલી રહી છે, પરંતુ આ આખી ઘટનાને લઈને junagadh પોલીસે શું કંઈ કહી રહી છે સાંભળો એ પણ.
જી.
junagadh જિલ્લાના Visavadar પોલીસ સ્ટેશનમાં આજરોજ Visavadarના મામલતદાર તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં કમ્પ્લેન કરવામાં આવેલી હતી, જેમાં બે આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી વિરુદ્ધમાં ફરિયાદ હતી. જે ફરિયાદ દાખલ થયા બાદ આગળની તપાસ અમને સોંપવામાં આવેલી હતી. જે ફરિયાદની હકીકત જોઈએ તો આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા નાઓને કોર્ટમાં જામીન ખત ભરવા માટે સોલ્વન્સીની જરૂરિયાત હોય તો તેઓએ સોલ્વન્સી બનાવવા માટે ધર્મેન ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીનો સંપર્ક કરેલો અને બંને ભેગા થઈને ધર્મેશભાઈ એ તેઓના મનસુખભાઈના જે બેંકના ડોક્યુમેન્ટ હતા, જે બોજાના સર્ટિફિકેટ હતા, તેમાં ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો બતાવેલો હતો. તેમ છતાં ત્રણ લાખનો આંકડો ત્રણ આંકડો ભૂસી નાખીને છત્રીસ હજારનો બોજો બતાવીને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલું. જે આધારે તેઓએ એફિડેવિટ કરીને મામલતદારશ્રીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી. મામલતદાર ઓફિસમાં શંકા જતાં તેઓએ તાત્કાલિક આ બાબતે ઇન્ક્વાયરી સોંપેલી, જે પરચુરણ અરજી એક ઓબ્લિક બે હજાર એકવીસથી તેઓએ ઇન્ક્વાયરી કરીને તે સંપૂર્ણ તપાસ દરમિયાન તેઓને તપાસમાં જણાઈ આવેલ કે બંને આરોપીઓ દ્વારા એક ખોટું બેંકનું સર્ટિફિકેટ દર્શાવીને ખોટું એફિડેવિટ કરીને સોલ્વન્સી માટે એપ્લિકેશન કરેલી છે. જેથી આજરોજ તેઓએ અરજી આપીને ગુનો દાખલ કરાવેલો છે અને તેમના વિરુદ્ધમાં આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો એકોતેર અને એકસો ત્રાણું, એકસો છન્નું અને પાંચસો અગિયાર મુજબનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી. જે આધારે આજરોજ અમે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી નાઓને Visavadar ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓને ઝડપી પાડ્યા બાદ તેઓની ઓફિસે સર્ચ ઓપરેશન હાથ ધરીને તેમના ઓફિસમાંથી જે તે સમયે જે સ્ટેમ્પ ખરીદવા માટેના રજિસ્ટર હતા બે હજાર એકવીસના તે અમે ગુનાના કામે કબજે કરેલા છે. તેમજ સ્ટેમ્પ માટેની જે એપ્લિકેશન હોય તે ઓરિજિનલ એપ્લિકેશન બે હજાર એકવીસની કબજે કરવામાં આવેલી છે. પૂછપરછ દરમિયાન ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીએ જણાવેલ છે કે તેઓ aamaadmipartyમાંથી લીગલ ડિસ્ટ્રિક્ટ જોઈન્ટ સેક્રેટરી તરીકે તેમની નિમણૂક કરવામાં આવેલી હતી અને છેલ્લા ઘણા સમયથી ધારાસભ્ય શ્રી gopalbhai italiya નાઓના પર્સનલ સેક્રેટરી તરીકે ફરજ બજાવે છે અને તેમના તમામ ડોક્યુમેન્ટની કાર્યવાહી તેઓ દ્વારા કરવામાં આવતી હોય છે. આ કામે હવે વધુ કોઈ આરોપી સંડોવાયેલા છે કેમ તે બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને આની પહેલા કોઈ ગુના દાખલ થયા?
ધર્મેશભાઈ હરિ આ આ ફરિયાદમાં જે આરોપી છે ધર્મેશભાઈ હરિભાઈ કાનાણી, તેઓના વિરુદ્ધમાં અગાઉ બે હજાર તેરમાં એક ઝેરોક્સ ચોરી બાબતનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો અને બે હજાર ચોવીસમાં એક ખોટા પોસ્ટર બનાવવા બાબતેનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. બંનેમાં તેઓની ધરપકડ થયેલી હતી. આમ તેઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.